ફ્રેન્ડ્સ, આજે આપણે દાળવડા બનાવશું અમદાવાદના ફેમસ. એના માટે મેં ચણાની દાળ લઈ લીધી છે. અમદાવાદની ફેમસ વસ્તુ છે આ દાળવડા. એના માટે મેં ચણાની દાળ 1 કપ લઈ લીધી હતી અને મેં 6 કે 7 કલાક મેં એને પલાળી લીધી હતી અને એનું પાણી મેં કાઢી લીધું છે. હવે એને મિક્સર જારમાં આપણે એડ કરી દઈશું. એક મેં નાનું મિક્સર જાર લઈ લીધું છે, એને આપણે થોડું થોડું કરી અને નાખી દઈશું. હવે હું બધું નાખી દઈશ. ફ્રેન્ડ્સ, જો મેં મિક્સર જારમાં એડ કરી દીધું છે. મિક્સરને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીને એને આપણે અધકચરી દાળને પીસવાની છે. સાવ આને પીસી નથી નાખવાની, નહીં તો આપણા ભજીયા ક્રિસ્પી નહીં થાય અને એનો સ્વાદ પણ સારો નહીં થાય. કરકરો સ્વાદ આવશે તો આપણે ભજીયા ખાવાની બહુ જ મજા આવશે. ફ્રેન્ડ્સ, મેં ચણાની દાળ મિક્સર જારમાં એને ક્રશ કરી લીધી છે અને અધકચરી આવી રીતે એને ક્રશ કરવાની છે. જોઈ લો ફ્રેન્ડ્સ. હવે આપણે મસાલા કરશું. એની અંદર અડધી ટીસ્પૂન હિંગ, પછી સ્વાદ પ્રમાણે મીઠું, હવે આપણે બધું મિક્સ કરી લેશું પહેલે. ને હવે આપણે 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું. હવે આપણે ફ્રેન્ડ્સ બધું મિક્સ કરી લેવાનું છે. બધું આપણું મિક્સ થઈ ગયું છે. જો ફ્રેન્ડ્સ, આપણે આ ચણાની દાળનું આપણે બેટર કર્યું, આપણે આદુ મરચાં લસણની પેસ્ટ. હવે એને 5 કે 10 મિનિટ હું ફેટી લઈશ, એટલે આપણા દાળવડા બહુ જ સરસ પોચા અને ક્રિસ્પી બનશે. હવે આપણે એને ફ્રેન્ડ્સ ફેટી લેશું. આ બેટરને મેં 5 કે 10 મિનિટ એને મેં ફેટી લીધું. હવે ફ્રેન્ડ્સ, મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે તેલ જોઈ લેશું ગરમ છે કે નહીં. જરાક આપણે બેટર નાખવાનું. તેલ આપણું ગરમ જ છે. હવે આપણે એક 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 કરીને ભજીયા નાખતા જાશું.
ને આ ભજીયા આપણે નાના નાના જ બનાવવાના છે, બહુ મોટા મોટા નથી બનાવવાના, કેમ કે હજી આપણા ભજીયા તેલમાં ઉપસશે એટલે ફૂલશે આપણા ભજીયા. ને ગેસની ફ્લેમ હવે આપણે ફૂલ કરશું. જેટલા સમાય તેલમાં આપણે એટલા ભજીયા એડ કરી દેશું. ને આમાં હવે હલાવવાની ઉતાવળ નથી કરવાની, પોતાની મેળે તેલની ઉપર આપણા ભજીયા આવી જશે પછી જ આપણે હલાવવાનું છે. ફ્રેન્ડ્સ, હવે આપણા ભજીયા થોડાક કૂક થઈ ગયા છે, હવે એને ઝારાથી ઉથલાવશું. હજી એને થોડાક ક્રિસ્પી કરશું. ફ્રેન્ડ્સ, આપણા ભજીયા એટલે દાળવડા આપણા ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં ઉતારી લેશું એને, એટલે પ્લેટમાં લઈ લેશું. એવી રીતે તમને બીજી વાર નાખતા બતાવો. આપણે જેલમાં જેટલા તેલમાં સમાય એટલા આપણે દાળવડા એમાં એડ કરી દઈશું. ને ગેસની ફ્લેમ આપણે ધીમા ગેસે આને કરવાનું છે, તો અંદરથી આપણા ક્રિસ્પી થશે અને પોચા થશે. ને જો આપણે ફૂલ ગેસે કરશું તો છૂટાઈ પડી જશે ને અંદરથી આપણા કડક દાળવડા બનશે. ફ્રેન્ડ્સ, આપણા આ ભજીયા પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, જુઓ. હવે આપણે એક પ્લેટમાં લઈ લેશું. આપણે ફ્રેન્ડ્સ, આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે દાળવડા અને લીલી ચટણી અને સોસ. એના સાથે ખાવાની બહુ જ મજા આવે છે. આ અમદાવાદના ફેમસ અને પ્રખ્યાત દાળવડા છે. વરસાદની સિઝનમાં ખાવાની તો ખૂબ જ મજા આવી જાય. આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની રેસીપી કેવી લાગી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.
अगल बगल कौन बने लोग बहुत दूर।